Navsari મહાનગરપાલિકાએ શહેરના મિલકતોના બાકી વેરા વસૂલાત માટે મનપાએ કડક કાર્યવાહી શરૂ કરી છે. Navsari મહાનગરપાલિકાના વેરા વિભાગે અનેક વખત સૂચના આપવા છતાં મિલકત ધારકો તરફથી કોઈ પ્રતિસાદ ન મળતા જીપીએમસી એક્ટની કલમ સાત હેઠળ કાર્યવાહી શરૂ કરવામાં આવી છે, જેમાં તાઈવાડ વિસ્તારમાં આવેલા ઓફરીન કોમ્પ્લેક્સ પર એક પોઈન્ટ બાવીસ લાખ રૂપિયા, ઓમકાર એપાર્ટમેન્ટ પર અડસઠ હજાર પાસઠ રૂપિયા અને નાનું પ્રેમા માર્કેટ પર સાઠ હજાર નવસો ત્રીસ રૂપિયા તેમજ મનીષ માર્કેટ જૈન મંગળવારી પર એક પોઈન્ટ એક લાખ રૂપિયા, બોમ્બે માર્કેટ પર અઠ્ઠાવન હજાર પાંચસો પાંચ રૂપિયા અને હેમાંગી એપાર્ટમેન્ટ પર સત્તાવન હજાર છસો ને છ્યાસી રૂપિયા, તો અક્ષર એપાર્ટમેન્ટ પર એક પોઈન્ટ આઠ લાખ રૂપિયા, ન્યૂ હીરાપન્ના એપાર્ટમેન્ટ પર ત્રીસ હજાર ત્રણસો તેત્રીસ રૂપિયા અને પંડ્યા ટાવર પર અઠ્ઠાવન હજાર ત્રણસો વીસ રૂપિયાની બાકી રકમ નોંધાયેલી છે. કુલ મળીને સાત લાખ છવ્વીસ હજાર ત્રણસો પંચાવન રૂપિયાનો પ્રોપર્ટી ટેક્સ વસૂલવાનો બાકી છે. આ તમામને મહાનગરપાલિકાએ તાત્કાલિક વેરો ભરવા સૂચના આપી છે અને ન ભરે તો તેમની મિલકતને સીલ કરવાની પણ કાર્યવાહી તેમજ પાણી અને ડ્રેનેજ જેવી મૂળભૂત સુવિધાઓ બંધ કરવા સુધીની કાર્યવાહી કરવામાં આવનાર છે. તો ચાલુ વર્ષનો વેરો જે પણ ભરશે તેમને દસ ટકાની છૂટ પણ આપવાનું મહાનગરપાલિકાએ નક્કી કર્યું છે.
અત્યાર લગીનમાં આપણે ચાલીસ લાખ રૂપિયા જેવી રકમની નોટિસ બજાવવામાં આવેલ છે. જે ગત વર્ષના ચોવીસ પચીસના વેરો બાકી હોય તે માટે નોટિસ બજાવવામાં આવેલી છે. લોકોને કહેવામાં આવ્યું છે કે તાત્કાલિક વેરો ભરી જવાની અપીલ કરવામાં આવી છે, કાં તો ડ્રેનેજ કનેક્શન, પાણી કનેક્શન ને સીલ મારવાની કામગીરી હાથ ધરનાર છે. ને ચાલુ વર્ષનો જે વેરો ચાલુ હોય, પાછલી બાજી વર્ષનો વેરો ભરાઈ ગયેલો હોય, ચાલુ વર્ષની માટે Navsari મહાનગરપાલિકા એક અગ્રદૂત કાર્ય કરી રહી છે કે દસ ટકાના રિબેટનો લાભ આપ આપવા જઈ રહી છે, તો લોકોને લાભ લેવા સારું નમ્ર વિનંતી કરવામાં આવી છે. ગયા વર્ષે ચોવીસ કરોડ ને છાસઠ લાખનું ડિમાન્ડ હતું, એની બદલમાં ઓગણીસ કરોડ રૂપિયા જેવી આવક આવી હતી. ને Navsari મહાનગરપાલિકા દ્વારા ત્રણસો જેટલા અને સીલ મારવામાં આવેલી સીલ મારવાની કામગીરી હાથ ધરવામાં આવેલી હતી. ને તે ઉપરાંત નોટિસ બજાવવામાં આવી, રિક્ષાઓ ફેરવવામાં આવી, લોકોને વારંવાર રજૂઆત કરવામાં આવી. લોકો થોડોક સહયોગ બી આપ્યો Navsari પ્રજાએ, ને થોડોક લોકોએ વેરો ન બી ભર્યો, તેના માટે બી Navsari મહાનગરપાલિકા અગ્રેસર કાર્ય કરી રહી છે કે આ વખતે ઇતિહાસમાં Navsari મહાનગરમાં પ્રથમવાર એપ્રિલ મહિના પછી પણ આ ઉઘરાણીની કામગીરી ચાલુ રાખેલ છે.
Navsari મહાનગરપાલિકા બન્યા બાદ મિલકત વેરો વસૂલવા માટે પણ પાલિકાએ કડક પગલાં લેવાનું શરૂ કર્યું છે. હાલમાં શહેરના નવ જેટલા બિલ્ડિંગો મળીને કુલ રૂપિયા સાત લાખ છવ્વીસ હજાર ત્રણસો પંચાવન જેટલી મિલકતો વેરો વસૂલવા માટે મહાનગરપાલિકાના તંત્રએ વેરો ન ભરે તેવી મિલકતોને સીલ કરવાની અને પાણી તેમજ ડ્રેનેજની સુવિધાઓ બંધ કરવા જેવા પગલાં લેવાની વાત કરી છે. ત્યારે આશ્ચર્ય એ વાતનું થાય છે કે Navsari રેલવે યાર્ડ નજીક આવેલી પાલિકાની પોતાની મિલકત યાત્રી નિવાસનું રૂપિયા ચોત્રીસ લાખ કરતાં પણ વધુ ભાડું છેલ્લા બે વર્ષથી વધુ સમયથી બાકી છે અને તે ભાડુઆત પાસે મિલકત ખાલી કરાવી અને પાલિકાએ કબજો લઈ લીધા બાદ તેને ચાર જેટલી નોટિસો આપી હોવાની પાલિકાના ચોપડે નોંધ પણ થઈ છે. આજે એ રકમ વ્યાજ સહિત ચાલીસ લાખની ઉપર થવા જાય છે. તેમ છતાં મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર આ બાબતે કોઈપણ જાતના પગલાં લેતા નથી. તો આમ જનતાના સામાન્ય કરવેરા બાબતે આટલી બધી કડક કાર્યવાહી કરવાની તૈયારી કયા કારણોસર બતાવી રહ્યા છે તે પણ વિચારવા જેવો પ્રશ્ન છે. તો મ્યુનિસિપલ કમિશનર દ્વારા યાત્રી નિવાસની મિલકતના ભાડા બાબતે તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવે તેવી લાગણી અને માંગણી છે. Bureau report, N T C News, Navsari.